સ્થાય સમિતિના સમિતિના ચેરમેનના ડ્રાઈવરને થપ્પડ સમગ્ર મામલે બીજેપી કોર્પોરેટર આશિષ જોશી દ્વારા નિવેદન આપવામાં આવ્યું ડ્રાઈવરે મારા પર ખોટા આક્ષેપ કર્યા કામ લઈને નહીં પરંતુ ખોટા આરોપ મારા પર લગાવ્યા છે તેને જે પ્રકારે મારા પર આક્ષેપ કર્યા છે તેનો મેં જવાબ આપ્યો છે કોર્પોરેશનમાં આજે ચેરમેનને એક રજૂઆત બાબતે મળવાનું હતું ને મળ્યા બાદ નીચે જતી વખતે કોઈક ફાલતુ વ્યક્તિ ત્યાર આરોપ જ્યારે કોઈ કોર્પોરેટર પર લગાવતો હોય ત્યારે મારે એનો જવાબ આપવો પડ્યો અને ત્યારબાદ ખબર પડી કે આ ચેરમેનશ્રીનો ડ્રાઈવર છે અને પાયા પાયાવિહોણા આક્ષેપો કરી અને કોઈની પ્રતિષ્ઠાને લાંછન લગાવવાની જ્યારે કોશિશ થતી હોય ત્યારે એનો જવાબ આપ્યો છે ને ફરીથી આવી ભૂલ ના કરે એવું ચેરમેનને પણ સૂચના આપી છે કે આવી રીતે આ ડ્રાઈવરો આવા રાખવા ના જોઈએ કે જે સ્થાનિક કાઉન્સિલર્સ સાથે ઊભા છે અમારા પક્ષના દંડક ઊભા છે અને જેમ તેમ વિભત્ત વર્તન કરતા હોય અને આક્ષેપો કરતા હોય ત્યારે મારે ચેરમેનને પણ ધ્યાન દોરવું પડ્યું છે કે આવા ડ્રાઈવરોને રાખવાના છે ઘટનામાં એવું છે કે મારા વર્ડની તકલીફ હતી તકલીફ હું જણાવવા ગયો

ચેરમેન સાહેબ ને રજૂઆત કરી તો ચેરમેન સાહેબ ને એમને એવું કીધું કે ભાઈ એને ઘરે મોકલી દો ચેરમેન સાહેબ ને મને કીધું કે તમે ઘરે જતા રો કેશ આવું બધું મને કીધું મારું નાંદ છોડભાઈ ભરવાડ